એક એક ગોપી કે ઘર કૃષ્ણ માખણની ચોરી કરવા માટે જાય. પહેલાના જમાનામાં ફ્રીજ નતા અને આપ તો સૌ ગામડામાં છો એટલે ગામડાના તો કઈ પેલા માખણ ઉપર બાંધતા, રોટલા માખણ શિકામાં. શું કામ કે કૂતરા બિલાડા ત્યાં સુધી પહોંચે નહીં, પણ જ્યાં કૂતરા બિલાડા ન પહોંચે ત્યાં માણસ પહોંચી જાય. એટલે શ્રી કૃષ્ણ પ્રભુ ગોવાળિયાઓને કહે કે થોડા અટ્ટાકટ્ટા ગોવાળિયાઓ આવો. એક ગોવાળિયાની ઉપર એક ગોવાળિયો और सबसे ऊपर हमारे ગોપાલ. માખણની મટકી નીચે ઉતારી ચારે બાજુ ગોવાળિયાઓને બેહાડી અને પ્રભુ પોતાના હાથથી માખણ ખવડાવે છે. ગોવાળિયાઓ આ પ્રેમથી કૃષ્ણના હાથનું માખણ ખાય છે અને જે માખણ વધે એને ગોવાળિયાઓ બરોબર દરવાજામાં લીપી નાખે છે. તો જે ગોપી પાણી ભરીને આવે અને જેવો દરવાજામાં પગ મૂકે એટલે તરત જ સ્લીપ થાય અને સીધા હાથ પગ ભાંગે. ડોક્ટરની પાસે જાય એટલે કહે કે સ્લીપ ડિસ્ક છે, 3 મહિના ખાટલો ભોગવવો પડશે. ભગવાન કહે હાલો એકનો અભિમાન મટ્યું, હવે આ ક્યાંય નડે નહીં. હવે હરેક ગોપીઓના ઘરમાં જઈ માખણની મટકી નીચે ઉતારી અને કૃષ્ણ એને બધાને ખવડાવે છે. કથા બહુ સમજવા જેવી છે. જેને ત્યાં 9 લાખ દુજાણા હોય અને એટલું માખણ જેને ત્યાં તૈયાર થતું હોય એ કૃષ્ણને શું જરૂર છે કે બીજાને ત્યાં માખણની ચોરી કરવા જાય? जिनके વહાં ઇતના ગોરસ તૈયાર હોતા હૈ, એને શું જરૂર છે કે બીજાને ત્યાં માખણની ચોરી કરવા માટે જાય? ભાગવતમાં એનો આધ્યાત્મિક અર્થ બહુ સુંદર લખ્યો છે. માખણ એટલે કોઈ લૌકિક નહીં.
પણ માખણ એટલે હરેક ગોપીઓના ઘરમાં ભગવાન એના મનની ચોરી કરવા માટે જાય છે. માખણનો અર્થ આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ, ભાગવતની દ્રષ્ટિએ જોઈએ તો મન છે એ માખણ છે. અને દરરોજ સેવા માટે, દરરોજ પૂજા કરવા માટે બેસી ત્યારે એટલું જ કહેવું કે હે પ્રભુ, અમારા મનનું હરણ કરી જાઓ, અમારા મનની ચોરી કરી જાઓ, છેલ્લી ઘડીએ અમારું મન ક્યાંય ભટકે નહીં. અને માખણની બીજી ચોરી એટલે ચિત્તની ચોરી, કે પ્રભુ તમારા સ્વરૂપ સિવાય, તમારી મૂર્તિ સિવાય અમારું મન બીજે ક્યાંય ભટકવું જોઈએ નહીં. પ્રભુ, નહીં તો અમારા મન ભટકશે ને તો અમને સાચો રસ્તો નહીં મળે. આ ગોવાળિયાઓ તો અભણ હતા. પ્રભુ, અમારા ચિત્તની ચોરી નહીં કરો, અમારા મનની ચોરી નહીં કરો તો અમે કોઈ ભ્રમમાં પડી જશું, અમે ભટકી જશું. એટલે છેલ્લી ઘડી અમે ક્યાંય ભટકે નહીં, અમારા મનની ચોરી કરી લ્યો, અમારા ચિત્તની ચોરી કરી લ્યો. અને એવું નથી કે ભગવાને ગોકુળમાં જ કર્યું. દરરોજ પૂજા કરતા કરતા એક જ ભાવ ભગવાનને પ્રગટ કરવો, પ્રભુ અમારા મનની ચોરી, અમારા ચિત્તની આપ ચોરી કરી જાઓ. જો આપણા ચિત્તની ચોરી ભગવાન શ્રી કૃષ્ણ કરશે, આપણી મનની ચોરી ભગવાન શ્રી કૃષ્ણ કરશે, તો આપણો સનાતન ધર્મ મજબૂત બનશે. નહીં તો હું એટલું કહું છું કે સનાતન ધર્મને કોઈ વિધર્મીઓથી ડર નથી. સનાતન ધર્મના મૂળિયાને જગતમાં વિધર્મીઓની કોઈની તાકાત નથી કે આપણા મૂળિયાને કોઈ હલાવી શકે બાપ. પણ અંદરો અંદર જે ફાટા પડ્યા છે ને એ જ મૂળિયાને તોડવા તૈયાર થયા છે બાપ. એનાથી જ મૂળિયાને ડર લાગે છે. ઘણી વાર આપણે ગુજરાતીમાં કહેવત છે, ઘર ફૂટે ઘર જાય. ઓલે એક નૌકા જતી હતી અને નૌકામાં બધા બેઠા હશે, આખી નૌકા ભરેલી છે માણસથી. એમાં કોઈ અફવા ઉડાડી, નૌકા ડૂબે, નૌકા ડૂબે. એટલે જે ભયા, જેને બીક લાગી બધા ઠેકડા મારવા માંડ્યા, કૂદકા મારવા માંડ્યા. એ બીજા કાંઈક સંપ્રદાયમાં ગયા. વળી આગળ નૌકા ગઈ, વળી કોઈ વાત ફેલાવી કે નૌકા ડૂબે, નૌકા ડૂબે. એમાંથી વળી કોઈ કૂદકા માર્યા, એ બીજે ક્યાંક ડાળીઓ ફૂટી. આમ નૌકા જાતી ગઈ, કૂદકા મારતા ગયા, નૌકા જાતી ગઈ, કૂદકા મારતા ગયા. પણ અમુકના મન મજબૂત હતા અને અમુકના મન ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં હતા. એ બધા નૌકામાં બેઠા અને સનાતન ધર્મના મૂળિયા મજબૂત બનાવ્યા છે.
હું તો કહું છું કે અત્યારે સંતવાણી થાય છે, આવી ભાગવતની કથાઓ થાય છે, આ પરિવારોને હું ધન્યવાદ આપું છું. બાપ, કઈ મળે કે ન મળે પણ તમારો સનાતન ધર્મ જીવંત રહેશે, એનું ફળ આપને મળશે. નહીં તો આપણો સનાતન ધર્મ અંદરથી ઉધઈ લાગી ગઈ છે. આવી જયારે સંતવાણી થતી હશે, આમાં જે ઘોર થતો હશે, એને કેન પ્રકારે કોઈ પણ પ્રકારે જ્યાં ઘોર થાય અને એ આપણી ગાય માતાની માટે, આપણા લાખાપરની ગૌશાળાની માટે 8 કરોડ 8,90,000 રૂપિયા થતા હોય. બાપ, મારા મોઢેથી હમણાં કરોડ બોલાઈ જાય, પણ હવે બીજી કથામાં કરોડો થશે. એટલે બાપ, મને ઘણા પૂછે કે આવી કથાઓ કરવાથી શું ફળ મળે, આવી કથાઓ કરવાથી શું ફળ મળે? હું મારા યજમાનને એટલું જ કહું છું, બાપ, આવી કથા અને આવા માંડવા તમે બાંધશો એનાથી આપણો સનાતન ધર્મ મજબૂત રહેશે. બાપ, આપણો સનાતન ધર્મ મજબૂત. અને શ્રી કૃષ્ણ છે આપણો સનાતન ધર્મનું મૂળ છે અને એનું જતન આપણે કરવું. મેં કાલે કીધું ને કે ઉર્ધ્વ મૂલ મધ શાખ મસ્વસ્તમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાનિ વેદ. અમુક ઝાડવા તમે જોજો બહુ મજબૂત હોય, વરલો હોય, ઉઈગો એને પોચો ક્યાંનો ક્યાં, એના મૂળિયા ક્યાંના ક્યાં હોય. તો બાપ, ભગવાન શ્રી કૃષ્ણે જે માખણની ચોરી કરી છે એ માખણની ચોરી પોતાની માટે નથી કરી, પણ ગોવાળિયાઓને ખવડાવવા માટે અને રામા અવતારના ઋણમાંથી મુક્ત થવા માટે ભગવાન શ્રી કૃષ્ણ ચારે બાજુ ગોવાળિયાઓ બેહે અને વચમાં શ્રી કૃષ્ણ પ્રભુ સુંદર મજાના માખણ શ્રી કૃષ્ણ ગોવાળિયાઓને ખવડાવે અને ગોવાળિયાઓ રાજી રાજી થાય. માખણની ચોરીની લીલા ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુળમાં કરી, એટલે ભગવાનનું એક નામ પડ્યું માખણ ચોર. જે જે લીલાઓ ગોકુળમાં, વ્રજમાં અને વૃંદાવનમાં કરે છે, એક એક લીલા ઉપર પ્રભુનું નામ અને એક એક લીલા ઉપર આપણા ઠાકોરજીનું સ્મરણ. તો આવી સુંદર મજાની કથા.